ગોડા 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 બાવળિયા ગોડા.
ગોડ ફાવડે ફાવડે.
હવે આ મારા મિત્રના મિત્રના દીકરા છે, એ ઓસ્ટ્રેલિયાથી આવેલા છે.
અરે આપણે તો આ કેવું કેવું આપણા શિવ આપણા બોકરામાં તો હવે તો આપણા ગુરુ મહારાજનું 12 દિવસે કે ચો ચોના મોનવીઓ જોવા આવશે લ્યા, ગુરુ મહારાજનું દર્શન કરવા આવશે લ્યા.
હા શંભુબા, વાહ વાહ, હારું હારું, આવો તો હારું કે.
હા, જોજે દર્શન કરવા આવશે ગુરુ મહારાજના. અને તમે જોજો હો, ચો ચો એના આપણે કેટલું મોકલ્યું છે. આ પહેલાં તો લ્યા આપણા ગૈડિયાઓ છે ને, આ માથે બેડું ઉપાડીને પાણી લઈ જતા હતા અને દર્શન કરવા જતા હતા.
હા, વાહ વાહ
ને તે વાય કરી ઠેઠા કરીને અને ચૂરમું ખાઈને લઈ જતા પ્રસાદ.
વાહ વાહ. મને મારા દાદા કહેતા હતા આ બધી વાતો ઘડીઓની, પેલા આવું બધું હતું.
હા, અને હવે તો ઘણું ઘણું આરામ થાય બધાને.
એ શંભુબા, આ કે અમારા દાદા તો, અમારા દાદા ધોર તારતા હતા, અમારા દાદા જાતા હતા ઉપર તાણે કોઈ તાને.
હા, એ તારા દાદા જાતા તે વાત ખરી, પણ મારા દાદાના દાદા તો વાઘને પાછો વાળતા લ્યા.
ઓહો, તો અમાર ભારે તો રેશો બે બધા બધા થયા હતા પીવા માટે તો.
ઓહો, અરે રે, લેબુજી આવડા આવડા લેબુજી.
હા લેબુજી, આવો આવો લેબુ આવો.
ઓહો, લેબુ લેબુ, હા lebudo આયો.
હા, રામ રામ.
હા હા, કેમ છો?
જેઠાજી, શંભુબા, મજા
મજા મજામાં?
ઘણા દાડે તો
શાંતિ?
હા, અરે
લેબુબા દેખોણા.
મજા કે આમ દાદની
શાંતિ એકદમ. અરે આ ગુરુ મહારાજની દયા છે બાપુ, અહીં તો અમારે તો ગુરુ મહારાજની લેબ થઈ ગઈ છે બાપુ.
મજા મજા, ગુરુ તો મજા. પણ હું શું કહેતો હતો, મારો એક દોસ્તાર હતો કે તો એનો દોસ્તારનો દોસ્તાર હતો, એનો છોકરો વિદેશ રહે.
હા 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 હા, કહો. હા હા, વિદેશ કેવું વિદેશ લ્યા?
ઓવે તે વિદેશ બાર દેશમાં આવે રેમનમાં જવું પડે.
બા, અરે પેલું વેમન વેમન ઉતરે મો.
હા, આપડે ઊંચું ઊંચું ઉડતું થાય ને મો.
રેમન નહીં ઉડતું ઉપર, ઈ જવું પડે.
અરે પેલા અરે પેલા મારો છે વેમન મારો છે, એટલે શીખો પેલું વાડાનું કરે ઉપર પડે લ્યા.
પણ ઈથી ઓય રેમનમાં નહીં આવતો, ઈથી તો ઉતરશે અમદાવાદ, અમદાવાદ થી ગાડીમાં આવશે.
હા હા
પછી
તે હોય છે આવે હે.
હા હા ના હા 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 હા, ગાડીમાં આવશે.
આપડે પેલા નહીં આપડા વાહના ચહેરો ભાઈ, ઈયોન કોક સંબંધી હે કે, એટલે એ લઈને ગાડીમાં આવશે. એટલે તમે આવશો? આપડે ગયડો ને ચાર જણો કીધું હે,
ઓહો હોય, અરે આપણા
અલ્યા વિદેશ વાળો ભય આવે ને આપણે નહીં જો.
આવશે આવશે.
અરે આ ગુરુ મહારાજના દર્શન.
આવશો ને?
હા હા, 100%.
હા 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 હા, આવીશું આવીશું.
હડો.
હા હેડો તાન, હવે એ આવતા જ હશી. મને ફોન કર્યો કે
હા હા, અરે આપણા આખા ગુરુ મહારાજના દર્શન
હેડો
એ
હા, હડો તાન.
કરાવીશું હો.
આવતા જ હશી.
હેડો તાણ.
હડો હડો.
હેડો, આપણે પેલા આગળ ઉભા રહ્યા હશે વિદેશનો તો
હા, હડો.
અલ્યા
આપડે ચો હશે લે આપણો તો.
મેં એ જોયો ને, આ તો હું પહેલા પહેલા એને જોયો જ.
હા,
અરે લેબુ
અલ્યા કોઈ વિદેશનો માણસ આવે ને ચાર પગ ના હોય લ્યા, એના બે પગ જ હોય લ્યા.
ઈ ના,
એટલે બે ના હોય પણ કેવો
અલા હા
એ શંભુબા વાત તો હોભળો, આપણા ભારતમાં જોયે છે કાળા કાળા એ વીવી ઓભળ્યું છે, ટીવી માં જોયું કે ભૂરા ભૂરા હોય, સાચી વાત હે?
હા, અરે એ તો બધા કાજુ નો બદામ ખાઈ લ્યા.
ચાર પગો વાળો હોય.
ના ના હોય લ્યા, ચાર પગ હોતા છે
ઓ આ તો કરો
માથા ટોપી છે
લ્યા, ભગવાને બધાને બે પગ આલ્યા.
અલે હોય યાર,
ટોપી.
એ ચાર પગ વાળા આડો હેડે લ્યા, આડો ચાર પગ વાળો.
એ તો સીધો જ હેડતો હશે હોય.
હા હા, ઉભા
હા, બાદે બાદે
આપડે
રહીશું આપડા.
બાદે.
હોય ગાડીમાં જ આવતો હશે.
હા,
હા, બાદે.
મને ફોન કર્યો કે એ
આવા દો આવા દો. હા.
વાહ વાહ.
આવતો જ હશે. ઉભા રહો આપણે.
હા, બાદે.
Come. This is a nice place.
લેબુજી,
આવરા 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 ચેરાભાઈ, શાંતિ મજામાં?
કેમ છો? મજામાં? કેમ છો મિત્રો બધા? જય
આવો આવો ભાઈ, જય
જય માતાજી,
માતાજી, ગુરુ મહારાજ.
માતાજી, ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હવે આ મારા મિત્રના મિત્રના દીકરા છે, એ ઓસ્ટ્રેલિયાથી આવેલા છે, તો એમને શાંતિથી ગુરુ મહારાજના દર્શન કરાવી અને તમારે અહીંયા ફરી પરત જલોત્રા ઉતારવાના છે.
બરોબર.
તો આ લેબુજી અને તમારી મંગાજી તમારી જવાબદારી બને છે. તો આપણા મહેમાન આવ્યા છે તો એમને શાંતિથી દર્શન કરાવી અને ખરેખર આપણા ગુરુ મહારાજનું જે અહીંયા યજ્ઞ થયો એનું ખરેખર એમને સાંભળી અને એ ઓસ્ટ્રેલિયાથી અહીંયા પરત આવ્યા છે.
બરોબર,
તો એમને શાંતિથી લઈ જજો અને એને શાંતિ અને સાચવીને એને લાવજો,
સારું
સારું.
એ આપણી
અરે અરે
સારું સાહેબ હો સાહેબ સાહેબ.
જવાબદારી બને છે.
અરે ભાઈ ને સાહેબ ને જબ્બર લઈ જાઓ ઉપર. આમ એ આખી જિંદગી યાદ કરશે કે ના વોટ.
હા, એમને સાહેબ ને લઈ જઈશું.
Hey man, what's your name?
એટલે તે તો હું કે કોઈ ખબર પડતી નહીં, આ તો ઇંગ્લિશ બોલે, આ તો ચી ભાષા બોલે, પણ મેં તો હોભળી જ નહીં કદી.
તો ભણ્યા હોય તો થોડું પૂછવું પડે, તમારું નામ પૂછે છે.
What? What are you speaking?
તમારું નામ પૂછે, નામ કો.
નોમ, હા, મારું નામ lebudo.
Hey, what? Lebuto.
લે ફો લે
લેબુડો ના, lebudo.
Ho. Lebuto.
લે લે lebudo લે. કેતા તું કે
What? What?
lebudo.
Oh yes, Lebuto.
હા, lebudo.
Yes. What's your name?
તેતરાભાઈ, કોઈ ખબર જ નહીં પડતી. તો તોય ખબર પડે, તા બાપાએ ભણાયા તમે જેવા ને એમ તાળે કે મંગો નામ છે, મંગો.
Hey. What are you speaking? Wow. Yeah, Manko.
થંકો
What's your name? Manko.
લે, થંકો ને મંગો.
What?
મંગો.
Manko.
હા, મંગો.
Yes, right. Okay. Hey man, how are you?
આ હવાર યુ છે હાલ.
Ah, what? What are you speaking?
How are you, how are you છે હાલ, how are you.
What, how are you?
એમ નહીં કેતા, એમ કે તમારે કેવું ચાલે છે.
તો એવું લે, હું કીધું આ હવારમાં કી how are you, how are you, હું તો એમ સમજ્યો.
અલે હા,
તો મને શી ખબર કે આવું how are you એવું થાય. હારું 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 ચાલે અમાર હારું.
Hey man, what's you speaking?
એરા એમ કે Fine fine, અમે ફાઈન ફાઈન છો.
Okay, this is fine.
હા, fine.
Okay.
What is fine fine fine?
Fine, okay.
હા, Okay. હેડો હવે આપણે On લઈને બોખરા ઉપર જઈએ.
Hey. What?
ડુંગર ડુંગર ડુંગર.
Oh, Funkan.
હા, તો ઉપર ચડી ગયું.
Okay.
એ શંભુબા, એટલે આ ઓયનો એક માણસ લેવો પડશે.
હા હા, એને લઈ જવા પડશે.
પેલો સર
આપણે
ઓય ઓય, આ બોખરો છે જંગલ હે.
હા, ગુરુ મહારાજ ની વાત બતાડે ભાઈ,
Hey man, what are you speaking?
હા, એટલે આપણે લઈ જવા પડે.
એના હાથને લઈ જવા પડશે.
માણસ લેવામાં ઉપર ચડાવવા માટે.
હા, એનો રહેઠાણ હોય, રહેતા ભાઈ હોય
What?
તો
એને.
હા, man man.
એમ
Okay.
હા
કરો, આપણે એને લઈને આવીએ. મારું ઓળખી તો હે એક હોય.
હા હા, એ લાવો ને, લાવો ને ભાઈને.
હાડો, આપણે લઈને આવીએ. આપણે હેડો.
હા હા, લેતા. હા, હેડો.
Hey man, who's this?
This is ઝુંપડી.
લે બે બે બે. એટલે
એ મેલા ત્યારજી આપણે જાવું ગુરુ ઉપર.
અમને વાત બતાડજો અમને.
આવે કે કોક લેજે કોક એક સાહેબ આયા વિદેશ થી યાર.
હું બકરો બધીને આવું ભરો.
એટલે બકરો નહીં બાંધવો હાલ, કોઈ નહીં તો વાડામપુર કે પરો.
બકરો જોઈ નહીં જાય લ્યા. અરે પેલા સાહેબ કેટલે કેટલી આયા લ્યા?
ચાર નખો પડી ચાર.
સાહેબ એ વિદેશ થી આયા.
પેલા વેમનમાં આયા, વેમનમાં.
હડો આવું, હડો આવું,
આ બુટ પહેર, ચપ્પલ પહેર પર હેડ.
હડો આવું. હા, આ ભૂરે ચોથી પકડી લઈને આયા તમે?
આ વિદેશ થી આયા ઈ.
આ કૂતરો ખાઈ જાય આપણી યો.
ના કઈડે, આ તો વિદેશ થી આયા. આપણે ગુરુ મહારાજી નહીં, ઈયોન બતાવવા લઈ જવાનું મંદિર ના બધું.
હારો હારો.
Hey, who are you?
આહો કી ભા.
ઓવારી તમારું નામ પૂકી હી.
સારું સારું.
Hey, what are you doing?
સારું સારું, fine fine.
Okay, what's your name?
તમારું નામ પૂખી, નામ કો.
મેલો.
મેલાજી.
What?
મેલો મેલો.
Hello.
હા, મેલો નામ
Okay.
ઓ નોમ તો પૂછ સાહેબ નું, હું નોમ હે?
Hey, what?
What's your name?
My name is.
હા.
My name is Sam Chan.
Hemchand, Hemchand, Hemchand.
Hang. No.
Samsung Hemchand ના,
What?
હા, હેમચંદ લ્યા.
સેમસંગ.
Hey man, what are you speaking?
અલ્યા સેમસંગ કેવું આવે?
એ સેમસંગ ને બેમસંગ હોર્યું, આપડે બધું ભૂરિયો કો.
હા, ના
ભૂરો ભૂરો
ભૂરો ભૂરો બરોબર ભૂરો ભૂરો.
સેમસંગ ના આવડે યાર આપણો ને.
એ લેબુ સેમસન ન, સેમસન સેમસન.
આપણે તમારા નામ ના આવડે, આમનું નામ.
એટલે પેલો સેમસંગ નો મોબાઈલ.
એટલે પેલો ફોન ફોન
સેમસંગ ગુરુ આવે. અલા સેમસંગ ગુરુ ન લે, આ તો ફોન આવે.
તો
સેમસન નોમ નોમ છે Samson.
Hey man, my name is Sam Chan.
આ ફરતો ફોન છે, ફરતો ફોન.
સેમસન છે સેમસન.
સેમસંગ સેમસંગ.
હા હા, Samsung
Hey man, my name is Sam Chan.
હા, Samsung Samsung.
I am from Australia. Hey, hey man, who's
Hemchand,
અરે યાર, આ તો હોભળતાય નહીં એક તો.
speaking?
Samsung.
My name is Sam Chan.
Hemchand, Hemchand.
Sam Chan, Sam Chan.
Samsung Samsung.
Okay.
ઓહો, હા હા હા, સાહેબ સાહેબ.
I'm from Australia.
ઓહો,
I'm from Australia.
હા હા.
Okay.
Australia થી આયા, ઓસ્ટ્રેલિયા થી.
એ જો આવ્યું,
બીજા દેશમાં.
બીજા દેશમાં, વિદેશમાં, વેમોનમાં અમદાવાદ ઉતર્યા.
એ શેમાં આવ્યા? મહેમાનમાં. એટલે જો પડ્યા તા
પડ્યા ને તારે ઉતર્યા, એ તો ઉતારવામાં આવે.
Hey man,
ઉતારામાં સીડી સીડી નેચી હતી.
હા, સીડી ના મેકે યાર.
what's your speaking? He's who speaking?
Your name is no આવડિંગ.
Oh.
જો
અને પેલાથી થોડી વસ્તુ લેતા જાય, ખાવા પીવાની, પોણી ને બધું હો.
હા હા, લઈ લઈએ હો.
ઓ વાહ, બધું
Is just ખાના પીના.
Okay. Eating, eating.
હા, ઈડિંગ ગીડિંગ ખોનિંગ ખોનિંગ.
Yes.
હેડો, આ બધું લઈ લઈએ ખાવાનું.
What is this?
હા બરોબર.
Hey, eating, eating.
પેટમાં નાસિંગ નાસિંગ. હા, પેટમાં
Okay.
ઇટિંગ ઇટિંગ ચવાણા
નાસિંગ.
Okay.
હા, ભૂખ ના ભૂખ લાગી તો ખાના ખાને કા.
ચવાણા ચવાણા.
Okay, okay.
ઈ ગાંઠિયા, ઈ જાડી સેવ.
Eating. સેવ. Okay. Okay.
What papdi
અચ્છા.
Is this નાસ્તા પાપડી ખાઈંગ ખાઈંગ.
Okay, okay.
હા, ખાઈંગ.
खाएंगे. हाँ, ये खाएंगे और चले जाएंगे गुरु महाराज के दरबार में।
એ સાહેબ ડુંગળી. Is this Bavaliya Bavaliya ભાંખરા ભાંખરા.
दरबार में जाएंगे गुरु महाराज के।
ચરણો में.
Hey man, what is this?
Bavaliya Bavaliya Bavaliya.
What?
It is this Goda Bavaliya.
ગોડા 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 બાવળિયા.
What?
ગોડા.
Pavlia, Pavlia.
હા,
ફાવળિયા ફાવળિયા
Is a tree.
ફાવળિયા ફાવળિયા.
ફાવળિયા ફાવળિયા.
It's a barrier. Okay.
હા,
Okay, this is ફાવળિયા.
બાવળિયા ને બાવળિયા.
Oh.
લે, મને ઇંગ્લિશ આવડી ગઈ.
Nice.
મને ઇંગ્લિશ આવડી ગઈ.
Nice tree. Oh.
Oh, it is કાંટા વાળા બાવળિયા. It is કાંટા બાવળિયા, કાંટા બાવળિયા.
Oh. Hey man, it's nice. Awesome.
Is this Bavaliya? All four Bavaliya.
Oh.
બસ બસ, બાવળિયા ફટ ફટ બાવળિયા.
Hey. What is this?
ભગવાન ભગવાન ભગવાન.
Who place? What's this place?
It is this Bhola Bavji, Bhola Bavji, Shankar ભગવાન, ડમરુ વાલે બાબા.
What? Cut, cut, cut.
હા, એ પજે લાગવાનું.
What?
હા, ઈસ તો પજે લાગો, પજે લાગો.
Play, play, play.
હા,
Oh, nice.
What is ભગવાન? ભગવાન, ભગવાન. કશામ સાહેબ?
Hey, what?
It is a ખાડા ગાઢિંગ.
What?
ખાડા ગાર્ડન ખાડા.
ખાડા.
What?
Shoes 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 shoes.
Show.
હા, ગાઢિંગ, પજે
એ
Getting, getting.
લાગિંગ.
What?
Garden.
Yeah.
હા,
Okay.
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 એ પજે લાગિંગ, ઓમ ઓમ પજે લાગિંગ.
Huh. Oh. Right, yeah.
ઈ you. હા, યા યા યા.
Yeah.
Again.
Yeah.
હા, या दूसरी बार पजलाजिंग you.
What?
या इम.
Yeah. Yeah.
હા,
Okay. Okay. Play, play.
હા હા.
Okay.
Is this Shankar ભગવાન.
Shankar ભગવાન.
Oh my God.
હા,
इस
It's a god.
God God.
ये सांप सांप नाग शंकर भगवान का गले में आस्ते है।
Okay, snack, snack.
હા હા, ये शंकर भगवान डमरू वाले Baba.
Okay, snack. This is snack. Okay. Okay.
What is this?
Doing.
चढ़ाइंग चढ़ाइंग, इसमें वेडिंग, इसमें.
What?
बस बस, ભગવાન નાઈ
Okay.
Okay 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 okay.
નશા. okay, ભગવાન નાઈ નશા.
Okay.
પૂરા નહીં ડાર્લિંગ.
પછી લાગી ગણપપ્પા, ગણપપ્પા, શંકર ભગવાન ઓના છોકરા છોકરા.
Acha. Okay.
હા, પચલાજીંગ પચલાજીંગ.
Okay. Okay. Okay.
Is this the Hanuman દાદા?
Bajrang Bali.
હા, બજરંગ બલી.
Bajrang
Okay, Bajrang
યા યા યા, બજરંગ
Bali
Bali.
બલી. યા, પચલાજીંગ પચલાજીંગ
Okay.
Bajrang Bali.
Jai Shri Ram.
પચલાજીંગ.
Jai Shri
હા, જય Shri Ram,
જય શ્રી
Ram.
જય શ્રી રામ, જય Shri Ram, જય
Jai Shri Ram.
રામ.
Shri Ram.
Okay. Okay. Hey man.
Bavaliya Bavaliya Bavaliya.
Okay.
ઠોઠું લાગે નહીં.
એ લેબુ તે પાછા હેડો થોડા. હવે ભૂરમ બે આગળ હેડીએ, સેમસંગ બે બે.
હા, હેડો હેડો હેડો,
ઓવે
Okay.
સાહેબ ને લઈને હેડો. તને સારું આવડે બધું, તને
What?
ઓવે તો ભણ્યા હોત તો તમે તારા આવના હેડો ભૂરો કન સેમસંગ કન
સારું આવડે છે. તું તાર હેડ લઈને. અમાર તકલીફ હતી એટલે જ તાર ભણ્યા કોઈ.
Hey.
તું ભણી મોટો થઈ ગયો એટલે હેડ તું તાર હેડ.
તારે પેટા છોડ્યા. ઓવે હા.
આ તેટલું જો કે લે પેલા સાહેબ ને લઈને મોર મોર હેડા. પેલા તો બીડીઓ માટે પૈસા લઈ જાતું મારા કંથી ઓછી ના.
અલા આ તો લેબુ હે, લેબુ એ તેતરું ને તેતરું એ તો મસાલા ખાય કઈ નું આવતું.
ઓવે
એટલે એ તો પેલા બલૂનમાં બેહવા ગયું, બલૂનમાં. ઓ વાહ, એ તો બલૂનમાં એ તો
ઓ ભડવો ના બે તો ખાલી. પણ ફોન મારા ઉપર આવ્યો હતો, ફોન મારા ઉપર આવ્યો હતો.
તારા ઉપર આવ્યો તો.
હા, તાન પેલા ચેડા બનો કે મારા દોસ્તારનો ભાઈ આવે છે એને લઈને જાજો.
અલે હા, અરે એ તમે અંગ્રેજી નહીં આવડતી એટલે પેલો લઈ જ જાય કે તારે.
તો તને આપણે નહીં આવડતું એનો છે.
હા તો આપણે શીખો કઈ જો હવે રહેો.
પણ હું હવે શીખો ગયડા ગયડ, પણ હવે હું શીખી રહ્યા
હા, એ હવે એને જવા દો ફોરેનમાં, એ જાય અહીંથી શીખીને આવશે.
તોય ના જાય.
તો તેતરું ને તો 5 રૂપિયા મારા કણ માજી માજી લાવતું માગવા માટે.
એ તો એનો ટેમ હતો, ગમે એ કરી પડે તો આવી ગયું કે તારે.
આ પણ આજ વળી મોટા થઈ જાય. જુઓ પેલા સાહેબ ને લઈને
હા,
આ તો સાહેબ ને લઈ
કેવા હેડી.
ભણ્યા પર.
જાય તો.
એ તેતરા ઉભો રહે લે, પેલી રેસ્યો હશે તો મારી નોખશી. પેલા સાહેબ ના તને બેના લઈને હેડ્યો આવી છે આગળ આગળ.
અરે આ જયડી નો અક્ષર, આ જયડી નો અક્ષર.
ઓલા રે લે નહીં ગયા લે, આ ઉભા
અરે વાઘ ને
અરે આ
લે,
હા ઉભો
જયડી છે હા.
ભરે ભરે
રહે એટલા
આ ઉભા લો, આ ઉભા તો નાઈ ગયા હો વળી.
ભરે.
અરે
તાર થોડા આગળ હતા.
તો એમને લઈને દોડે પર ખબર નહીં પડતી આ ભોખરા પર ચેટલી રહેશો.
Hey, man, what's he speaking?
એટલે તો આ ભાઈને લીધો, આ ભાઈને આપણા હાથી નહીં લીધો એટલા બદલે તો યાર.
ખાઈ જાય રેશો આગળ રેશો હી રેશો.
લા ના કોઈ રહેશો.
What? What is speaking?
Is જીસ તો બોલિંગ કે રેશા કઈડિંગ કઈડિંગ ફાડી નાખીંગ.
What? Animal,
હા
આવું કે હે લા,
animal.
એનિમલ
Okay.
આવું કે હે?
રેશો ખાઈ જાય એમ કી હી.
હા
હવે એને સંભાળીને તમે લઈ જજો અને શાંતિથી એમને પરત ઉતારજો. શાંતિથી તે પગ ના ખસે એટલે સંભાળીને ઉતારજો ને ઉતારી મને કોલ કરજો, હું ફરી આવી જઈશ.
સારું, હવે લઈ જાઓ કમ્પ્લીટ યોન કમ્પ્લીટ દર્શન કરાવશો ગુરુ મહારાજ ના, વગર રીતે યાર કોઈ તકલીફ નહીં પડવા દો.
મારા ભામિયા ભાઈઓ, એમને સાચવજો, એ તમારા પણ મિત્ર છે.
સારું સારું સારું.
કમ્પ્લીટ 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 આવી, કમ્પ્લીટ આવીંગ.
Okay, uncle, okay.
ચલો ભાઈ, ચલો ભાઈ, જય બોલો ગુરુ મહારાજ કી જય.
ગુરુ મહારાજ કી જય.